કેવી રીતે અમારો કોન્ટેક્ટ કર્યો હતો?
અમે તમારો કોન્ટેક ઓલા હણમતિયાવાળા ઓલા ભાઈ જગદીશભાઈની આવે છે ને, એના ઘરના secitica છે.
અચ્છા અચ્છા અચ્છા.
એટલે અમે તો સવારે અમદાવાદ જ જવાના હતા ઓપરેશનમાં જવાના હતા, તો એ સાંજે આવ્યા, એ કે તમે એકવાર આ Bhavnagar જઈ આવો કે અને સંજીવનીમાં કે એટલે ત્યાં સારું.
ઓપરેશન માટે જવાના હતા. બરાબર છે. હા
એટલે મેં તો ના પાડી, મેં કીધું ભાઈ આટલા આપણે દવાખાના ફેરવા અને આ રેડી થોડુંક થાય.
હા.
મેં કીધું એ કે એકવાર જઈએ.
અચ્છા અચ્છા.
મેં કીધું હાલો હવે ખર્ચા ભેગો થોડો ખર્ચો.
જઈ આવીએ.
એટલે ફોર વ્હીલ લઈને અમે આવ્યા હતા. આમ ગાડીમાં હું હાલી ન શકતો, એટલે ફોર વ્હીલ લઈને આવ્યા, બે વાર અમે આવ્યા ફોર વ્હીલ લઈને.
બેસી ન શકતા, બરાબર છે. હા, બરાબર
એટલે અમે આવ્યા એટલે એકડે તમે કીધું કે અઠવાડિયું દુખશે, પણ ત્રીજે દી મને આવ ફેર પડી ગયો, લાંબા ટાંગા કરીને હુવા મીડ્યો, હાલવા મીડ્યો, એટલે બહુ સારું થઈ ગયું.
બરાબર બરાબર બરાબર. સરસ. આપણી સાથે ગોબરભાઈ છે. ગોબરભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? ગોબરભાઈ ક્યાંથી આવ્યા?
અમે જેતપુર તાલુકાના સ્ટેશન વાવડી ગામે,
અચ્છા, જેતપુર તાલુકાનું સ્ટેશન વાવડી ગામથી.
સ્ટેશન વાવડી ગામે.
અચ્છા, ગોબરભાઈ શું તકલીફ હતી કહેશો?
મને આ કઈડમાં છે ને બધા ડૉક્ટર એમ કહેતા હતા એ કે હાડકું ભાંગીને ખહી ગયું છે અને અહીંનું એક ઓપરેશન એ ભેગું થઈ ગયું છે, એટલે બે ઓપરેશન આવે એમ હતા.
હા, બરાબર. અચ્છા, હા. તમને બે ઓપરેશન કરવાનું કીધું, ગરદનમાં ઓપરેશન કરવું પડશે અને કમરમાં ઓપરેશન.
બે ઓપરેશન, કમર ગરદન ત્રીજો મણિકો આવે ને એ કે એનું કરવું છે, એની જોખમ છે કે.
બરાબર
અને એ કે તમારે ઈશા હોય કરી. ત્રણ જુનાગઢ પૂછાયું, રાજકોટ સિનર્જીમાં બે ગયા, એક ટ્રિનિટીમાં ગયા, એ ત્રણેય ડૉક્ટરનું એક જ અભિપ્રાય આવ્યો, ઓપરેશન.
બરાબર બરાબર. ઓપરેશન કરવું પડશે.
મારાથી હલાતું નહીં, હુવાતું નહીં, પગ સીધા થતા નહીં, અને તૂટિયા વાળીને આખો દી આખી રાત કાઢું આવી રીતે, એવો એટલો દુખાવો હતો.
બરાબર બરાબર. દુખાવો એવો અસહ્ય થતો. બરાબર. અને
પછી અહીંયા આવ્યા પછી તમારે કણે આવ્યા પછી તમે કીધું કે અઠવાડિયું દુખશે, પણ ત્રીજે દી પગ મહિના લાંબા થવા સતો હુવા મીડ્યો, દુખાવો નહીં કાંઈ.
બરાબર બરાબર. ફરક પડો.
પછી પછી બહુ સારું થઈ ગયું એમ.
બરાબર છે. અત્યારે ઘણું બધું સારું છે.
એટલે પછી આ બધા લોકો અમારે રહેતા હોય.
ઘણા બધા પેશન્ટ તમે લાવ્યા છો.
હા, અને હજી તો નવ આવવાના છે, અને આજકાલ ના પાડી હતી અમને, સમજ્યા?
હા, ના ના, બરાબર. ઘણા બધા પેશન્ટ તમે લાવ્યા છો, બરાબર. અને ગોબર દાદા, આ ચાર પાંચ ડોક્ટરનું ઓપરેશન કરવાની તે બધા અભિપ્રાય તમને આપ્યો હતો, બરાબર?
હમ.
હવે તમને તકલીફ શું હતી હું તમને સમજાવું.
હા.
જો આપણો છે ને આ ચોથો મણકો પાંચમા મણકા પર ખસી ગયો હતો, ખસી ગયો ને અહીંથી નસ દબાવી દીધી.
હમ. હા. હા, દબાવી દીધું.
આ નસ દબાઈ ગઈ એટલે પગમાં જે તમારા પગમાં જે લોહી આવવું જોઈએ ને બહુ ઓછું આવતું હતું, ઘણી નળું નળિયું બંધ પડી ગઈ ત્યાંનું, બરાબર?
હા, બંધ થઈ ગયું. હા.
એટલે લોહી નહોતો આવતો એટલે પગ તમારા ખોટા થઈ ગયા હતા, પગ તમને દુખતા, ફાટતા, હાલવામાં તકલીફ આવતી, ઊભું રહેવામાં તકલીફ.
હા, હલાતું જ નહીં.
કેટલું હાલી શકતા તમે?
વધીને પંદર ફૂટ હાલી શકું.
બરાબર. પછી તરત ઊભું રહી જવું પડતું, બેસી જવું પડતું.
બે જવું પડે ને વાંકા વાંકા જ હાલતો હું, સીધું ન હાલે.
બરાબર. સીધું હલાતું નહોતું. બરાબર. હવે આ છે ને એક મણકો ખસી ગયેલો હતો, ત્યાંથી આપણી નસો દબાઈ.
હમ.
એવી રીતે ગરદનમાં તમારે પાંચમા છઠ્ઠા મણકામાંથી અહીંથી નસ દબાઈ ગયેલી હતી, બરાબર?
હા હા
અને અહીંયા છે ગાદી બહાર નીકળી, એટલે ડોક્ટર તમને ઓપરેશન કરવાનું કીધી. ગાદી બહાર નીકળી, એ ગાદીને આપણે સેટ કરી, આ મણકાને ગોઠવો.
હા.
આ મણકો એની જગ્યાએ આવી ગયો એટલે આ નસો છૂટી પડી ગઈ.
છૂટી.
નસો છૂટી પડી ગઈ એટલે ફાયદો થયો. એ રીતે ગરદનમાં અહીંયા આપણે ગાદી ગોઠવી, ગાદી ગોઠવાઈ ગઈ એટલે આપણી નસ છૂટી પડી, એટલે ત્યાં આપણે ફાયદો થઈ ગયો, બરાબર?
હા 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 ફાયદો થઈ ગયો.
અને ગોબર દાદા, આપણે ઓપરેશન જેવી સ્થિતિમાંથી ઓપરેશન વગર બહાર નીકળી ગયા એમ જ કહેવાય, બરાબર?
હમ. હા હા.
ઓપરેશન વગર બહાર નીકળી ગયા, બરાબર?
બહાર નીકળી ગયા.
હવે કેટલું સારું કહી શકો ગોબર દાદા?
સો ટકા સારું છે મને.
કેટલું હાલી શકો તમે?
હું તો હાલી શકું, વાડી હાલીને વહી જાઉં. કે અ, અડધો કિલોમીટર.
કેટલી તમારી વાડી આગી થાય? અચ્છા, પહેલા પાંચ પંદર પંદર ડગલા જ માંડ અલગ હતું,
હા, પંદર પંદર ફૂટ હાલતો, પછી નો હાલે.
પંદર ફૂટ અલગ.
એ વાંકા વાંકા હાલવાનું, સીધું તો હલાતું જ નહીં.
હવે બરાબર. હવે હવે સીધા હાલીને યાદ જશો, રેડી?
હા, સીધા હાલીને અહીંયા નથી આવતો, સીધો હાલીને.
ના ના, બરાબર. અને તમે આપણે છ આઠે પહેલી વખત તમે આવ્યા, બરાબર?
હા
છ આઠે આપણે એક કર્યું, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અને આજે ટોટલ હાથ આપણે હાથ તમને સેટિંગ કર્યા હતા.
હા હા. કર્યા.
હવે હાથ સેટિંગ લીધા પછી હવે હાવ રેડી છે, બરાબર ને?
હા, રેડી છે.
શું કહો દાદા, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટ હોય તો વિડીયો મારફત તમે એમને શું કહો અમારી રીતે સારવાર બાબત?
અમે એ કહે છે, મારું જોઈને બધા એમ કહે છે એ કે અમારે ત્યાં જ જવું છે.
ના ના, બરાબર છે. તમને ચાલો સારું એટલે તમે
જેતપુર તાલુકાના અમરનગર ગામ છે, ત્યાંથી પાંચ જણા આવવાના છે અને અમારા ગામમાંથી સ્ટેશન વાવડીમાંથી આવવાના છે ચાર જણા.
બરાબર બરાબર છે, બરાબર છે.
અને ઓલા રાજકોટવાળા એ એ બે મારો સંપર્ક કર્યો, મેં એને સરનામું દીધું, એટલે એ કે હાલો અમે ત્યાં જ જવું છે.
હા, એ આવવાના છે, બરાબર છે. ના ના, બરાબર. મેઇન વસ્તુ તમને હારા થઈ ગયા, તમને કમ્પ્લીટ થઈ ગયું દાદા, એટલે ના ના ના, તમને જોવે એટલે એમને લાગે ને, બરાબર?
હા હા, બધા એટલે એ એટલે એમ કે અમારે આવવું જ છે. હા હા
અને ગોબર દાદા, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે ખ્યાલ આવે દાદાને એવી તકલીફ હતી ને સારું થઈ ગયું, બરાબર?
હા હા, મૂકો મૂકો. હા હા, સારું થઈ ગયું એટલે એ તો હારામાં સારું ને, કોકને દુઃખ થતું હોય અને થઈ જાય તો હારામાં સારું.
હા, ના ના ના, જોવે. પેલું રાખો, પેલું રાખો, પેલું રાખો, કાકા ઢીલું રાખજો, ઢીલું રાખો, ઢીલું રાખો. ઊંડો શ્વાસ લો, મોઢું બંધ રાખજો. સ્પીડથી.